વડિયા ખાતે ભક્તિભાવ સાથે ગણપતિ બાપાને વિદાય. ગણેશ મહોત્સવના દસ દિવસીય ઉત્સવ બાદ ભારે હૈયે ગણપતિ બાપાને વિદાય આપી. આ વર્ષે વડિયા શહેરમાં આશરે વીસ જેટલી જગ્યાએ ભક્તોએ ગણેશજીની પ્રતિમાઓની સ્થાપના કરી હતી. દસ દિવસ સુધી ગામમાં ભક્તિભાવ સાથે આરતી, ભજન, કીર્તન, સાંસ્કૃતિક કાર્યક્રમો તથા બાળકોમાં ઉત્સાહપૂર્ણ માહોલ સર્જાયો. વિસર્જન માટે તંત્ર તરફથી ખાસ માર્ગદર્શન અપાયું, જેના અનુસંધાને સર્વે પ્રતિમાઓનું સુરવો નદીમાં વિસર્જન કરાયું. સમગ્ર વિધિ શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત રીતે પૂર્ણ થઈ. નદી કાંઠે મોટી સંખ્યામાં ગામ લોકો ભેગા થઈ બાપાને આવતા વર્ષે જલ્દી આવે એવા ભાવપૂર્વકના નારા સાથે વિદાય આપી. વિદાયની ક્ષણે બાળકો, વડીલો, યુવાનો અને બહેનો સૌની આંખમાં ભાવુકતા છલકાતી જોવા મળી. ભક્તોએ દાદાને મીઠાઈ, ફૂલ અને નારિયેળ અર્પણ કરી શ્રદ્ધાભાવે વિસર્જન કર્યું. આ તકે પોલીસ તથા તંત્ર દ્વારા સુરક્ષા માટે કડક બંદોબસ્ત ગોઠવવામાં આવેલ. અહેવાલ રાજુ કારિયા, lokarpan.